અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણીના ભાગરૂપે આયોજિત Sardar at one fifty unity માર્ચના છઠ્ઠા દિવસે vadodara જિલ્લાના પ્રખ્યાત ત્રિમંદિર ખાતે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા જોડાયા હતા. તેમણે ત્રિમંદિરથી મેનપુરા સુધી લગભગ તેર કિલોમીટરની પદયાત્રા કરી સરદાર પટેલનો સંદેશ પ્રસરાવ્યો હતો. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ આ પ્રસંગે સરદાર સ્મૃતિવનમાં વૃક્ષારોપણ કર્યું હતું. સરદાર સાહેબે ભારતમાં વિલીનીકરણ કરેલા પાંચસો બાસઠ રજવાડાઓના પ્રતિકરૂપે આ સ્મૃતિવનમાં એક સાથે પાંચસો બાસઠ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત બનાવે છે. નાયબ મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં આયોજિત આ પદયાત્રાનું માર્ગમાં ઠેર ઠેર આવેલા ગામોના લોકો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ યાત્રા પર પુષ્પવર્ષા કરીને આદર વ્યક્ત કર્યો હતો. સમગ્ર વાતાવરણ જય સરદારના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું હતું, જે સરદાર સાહેબ પ્રત્યેની જનતાની અખૂટ શ્રદ્ધા દર્શાવે છે. આ પદયાત્રામાં બાળકો દ્વારા હાથે દોરેલા સરદાર સાહેબના વિવિધ ચિત્રો ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બાળકોની કલા અને રાષ્ટ્રભક્તિએ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું અને યુવા પેઢીમાં સરદાર સાહેબના આદર્શોનું સિંચન થયું હોવાનું દૃશ્યમાન થયું હતું. આ યાત્રામાં કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી મમતા હિરપરા, પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.